નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. ઝઘડિયા તાલુકાના બલેશ્વર ગામ સ્થિત પવન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભાનું પ્રથમવાર આયોજન કરાયું હતું. સ્વાભાવિક છે કે આ વસાવા સમાજનું જે સભા છે તેમાં આદિવાસીઓના હીરો તરીકે ઉભરી આવેલા તેમના લોકપ્રિય ધારાસભ્ય ચૈતર વસાવા હાલ જેલમાં હોવાથી હાજર ન રહ્યા હતા, પરંતુ તેમની ગેરહાજરીમાં પણ તેમના નામથી આખી સભા ગુંજી ઉઠી હતી. કારણ કે ખબરો એવી સામે આવી છે કે અહીંયા ચૈતર વસાવાના પત્ની વર્ષાબેનના એક અવાજથી આખી જ સભા ગુંજી ઉઠી હતી. તો ચાલો જાણીએ કે ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવાએ શું કહ્યું હતું, ચૈતર વસાવાની ગેરહાજરીમાં કેમ લાગ્યા તેમના નામના નારા, ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવાએ શું હાકલ કરી છે.
અને એ સ્ટેજ ઉપર વર્ષાબેન શ્રી ચૈતરભાઈ વસાવાના ધર્મપત્નીને હું આમંત્રણ આપું છું. વર્ષાબેન,
હેલો, હવે હું પણ જે પણ બોલીશ તે મને મારા યુવાનો ભાઈ બહેનો પર મને વિશ્વાસ છે. મને તમે શાંતિથી સાંભળજો. હું જે કંઈ પણ બોલીશ એ સાચું બોલીશ અને શાંતિથી મને સાંભળો એવી જ મારી આશા છે. આજે હવે મારે અહીંયા
શાંતિથી સાંભળો મહેરબાની કરીને.
હા હા આજે હવે મારે અહીંયા આવવું પડ્યું. આપણે બધા જાણીએ જ છે, આપણા લોક લાડીલા ધારાસભ્ય ચૈતર વસાવા આપણી વચ્ચે આવ્યા નથી, એટલા માટે એમની હાજરી આપવા માટે મારે અહીંયા આવવું પડ્યું છે. તો આપણે બધા જાણીએ છીએ શું થઈ રહેલું છે, એટલે એટલા માટે મારે અહીંયા હાજરી આપવા માટે આવવું પડ્યું, કેમ કે આપણે વસાવા સમાજનો પ્રોગ્રામ છે, આપણે વસાવા કહેવાઈએ છીએ, એટલે આપણે અહીંયા આવવું પડ્યું. લોકોને એમ ના થવું જોઈએ કે ધારાસભ્ય નથી તો કોઈ નથી આવ્યું, આવું ના લાગવું જોઈએ, એટલા માટે મેં અહીંયા હાજરી આપી છે. એટલે હું અહીંયા પોતે આવી છું. એટલે બધા અમારા યુવાન મિત્રોને લોકલાડીલા ધારાસભ્યની બહુ ચિંતા છે અને લોકો રાહ જોઈ બેઠા છે, ક્યાં છે ધારાસભ્ય, ક્યાં છે ધારાસભ્ય? પણ જાણો એ ધારાસભ્ય ક્યાં છે તે આપણે બધા જાણીએ છીએ. ધારાસભ્ય અત્યારે કઈ જગ્યાએ છે. એટલે મારા યુવાન મિત્રોને હું કહેવા માંગુ છું કે હંમેશા આપણા ધારાસભ્ય યુવાનો માટે લડતા આવ્યા છે અને સડકથી સડકના બધા આદિવાસી લોકો માટે મુદ્દા ઉઠાવે છે અને જ્યાં એમની લડત હંમેશા ચાલુ રહી છે, એટલે આપણે હંમેશા એમને સાથ સહકાર આપવાનો છે અને એમને જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી આપણે આપણી લડત ચાલુ રાખવાની છે. એટલે મને મને વિશ્વાસ છે તમામ વસાવા લોકો પર કે તમે મારા પરિવારને જે અત્યારે દુઃખ ખાલી પડેલું છે, એમાં સહભાગી બનશો એવું મને એવી મને આશા છે. આપ બધા લોકોને તમે બધા મારી સાથે રહેજો, મારી સાથે રહેજો. અમને ન્યાય ના મળે ત્યાં સુધી તમે અમને સાથ સહકાર આપજો. અને જોઈ રહેલા છે કે કઈ રીતનું થાય છે આ બધું. આ આપણા આપણો નાનો માણસ ગરીબ લોકોના મુદ્દા ઉઠાવે છે અને નાના માણસનું પણ કામ કરે છે. આપણા શિક્ષિત યુવાન અત્યારે બેરોજગાર છે, એમના માટે બધા મુદ્દા ઉઠાવે છે. એટલે આપણે ચૈતરભાઈને સાથ આપીશું, સહકાર આપીશું. એમને જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી આપણે એમના માટે લડત ચાલુ રાખીશું. લડેંગે, લડેંગે. ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો. જય આદિવાસી, જય જોહાર. મને અહીંયા બોલવા માટેની તક મળી એ તમારા બધા વતી મને અહીંયા બોલવાની તક મળી છે. હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું અને તમે બધા અમારી સાથે રહેજો, લડતમાં પણ સાથ સહકાર આપો એવી મારી આશા છે. જય જોહાર.
જય આદિવાસી. અત્રે હું વર્ષાબેનનો ખાસ ખાસ આભાર માનું છું. આ જગ્યાએથી એમની ગેરહાજરીમાં વર્ષાબેન આપણી વચ્ચે.
તમે જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ અનુસાર આ સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભામાં આદિવાસી સમાજના કાર્યક્રમમાં ભરૂચ સાંસદ મનસુખ વસાવા, નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવા, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા અને ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં આદિવાસી સમાજના યુવાનો કે જેમણે ઉત્કૃષ્ટ કામગીરી કરીને સમાજનું ગૌરવ અપાવનારું જે કામ કર્યું છે, આ યુવાનોને સમાજના અગ્રણીઓ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.